તો ગાઈસ, તમે જોઈ રહ્યા છે, અમે આખેનમાં જવા માટે નીકળી ગયા છે અને અમારી બધી આખેનની કામ કરવા વાળી પાર્ટી.
क्या बोलती पब्लिक?
આ છે મારો કાણિયો.
ये बारह एम एम का निकल चुका है, हम किधर जाइए?
પછી આ છે મારો કાણિયો, આ છે અમારો ખેમલો.
क्या बोलते पब्लिक?
જેનો સ્ટાફ પેલે તો બગડી ગયું છે.
ખેમોનું ડાસું હમણાં ઠોકાયો છે ને એટલે કે બગડી ગયું છે. તમે સ્માઇલ જોઈ શકો છો, હમણાં બાર એમ આમ ક્યાં ગયેલું છે.
બાર એમ ખાઈ ગયેલું છે.
સામાન
આ સામાન અમારો છે જે અમે આખેનમાં લઈ જવા માટે બધો લઈ જઈએ છીએ. અને આ છોકરાને ઘરે રાખીએ પણ એ તો રહેતો જ નથી.
ના ના કે આવાજ
ના કે મારે જવાનું છે હંગાત એમ કે.
સમજતો નથી.
પછી આ ઘોડો છે જેમાં પાતીજી પાતીજી અસવાર કરે છે.
આની પર અમે સડી
અસવાર કરી મેં જ
શું કરે પાતીજી?
સવારી કરે.
સવારી કરે છે પાતીજી. પેલી બેની નહીં પકડે ત્યારે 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 ઘોડો હણગારતે વાર લાગે ખબર?
હંગાર લઈને આવે કે
એ ઘોડો પણ આ હણગારીને ત્યારે જ લઈને આવેલા છે અમે.
હંગાર લાગવા માલતીની વાર નહીં લાગે એમ કરીને નહીં.
હા, તો બ્લોગમાં બન્યા રહો, આગે આગે હોતા હે ક્યા દેખતે જાઓ.
ક્યાં દેખતે હો.
હા, સાઈડ નહીં મળે કાકા, અમારી ગાડી જેટલી મળે સાઈડ નહીં મળે. તમે સાઈડ નહીં હાલો. હા, તમારું
તમે જે
જાઓ દે, અમે કે કોશિશ કરલો એટલે એ કાકે સાઈડ માર લીધી. આ કાકો હલવાયો, એ કાકો હલવાયો.
હલવાઈ લાગે. હું કરું બિચારા છે.
હા, હું કરું કે કાકો હલવાયેલો છે.
કાકા સાઈડ તો નહીં આલી
એ કાકાની સાઈડ તમે નહીં હાલીએ. શેઠ સંતરોડ આવે તો કાકાને એમને લાવવાના અમે હવે.
સાઈડ તો નહીં આલી, સાઈડ તો નહીં આલી એમ કે
ए गजा
માલ તો છે ને.
અને માલ તો છે નહીં, પણ આમ તો લાહા જોડે વાતો કરી ખાય છે.
મકાને વાળી નહીં તો કોઈ બી
એનું મોડું જોઈ શકો છો, પંદર એમએમ
જૂના ઘરે જોડે વાળી
બાર એમ ખસી ગયું છે.
પર બાર એમએમ સસી ગયું છે.
લારે વાળી તાર ઘરે બાજુ વાળી છે ને,
अंकल ये कौन है अंकल?
તાર ઘરે બાજુ વાળી.
અંકલ એ કોણ રે? કાકા, હજુ સાઈડ નહીં મળી તમને? અરે કાકા બહુ, કાકા બહુ, કાકા બહુ ખુશ થઈ છે. રસ્તો નહીં મળે, બીજે રસ્તે નાખી ગયો કાકા. આ દુકાન બાજુ. અને અમે આ ખાબડા આવી ગયા છે.
શોર્ટકટ જતા શોર્ટકટ.
ખાબડા ખાબડાથી અંદર આવે થોડી જ વાર છે, સંતરોડ આવવાની તૈયારી છે. ઘોસીવાડા આવે એટલે સંતરોડ.
પણ બધું પેક કરીને છે, વરસાદનો માહોલ છે એટલે.
વરસાદ એટલો બધો કાદવ પલળી ગયા, કાલનો બ્લોક બન્યો જ નહીં. નડી ગયેલો મોટું મોટું, એટલે અમે પાછા જરીક સાઈડમાં કાઢી, ઘણી વારે ટ્રેક્ટર કાઢી રહ્યા.
ક્યાંય જાય કઈ લે.
પૂછી જોઈએ, ઊભી રાખી આવી
અમે આવી ગયા છે ઘોસીવાડા, હવે સંતરોડ આવવાની તૈયારી છે.
એટલે બેટરી તો અવાજ જ આવતો લે.
ઉદાસ થઈ જાવ.
હા, બેટરી તો કેમ બોલતો નહીં?
બધા ઉદાસ
બેટરી
ઉદાસ થઈ જાય છે.
હાય ગાઈસ, અમારો આ માણસ ઉદાસ થઈ ગયો છે.
બેટરી ઉદાસ થઈ ગયો. હા ભાઈ, ઓપરેટિંગમાં પડ્યો છે, એડિટિંગમાં. મનખો મનખો બંકો એમ કે.
હા, બંકો.
હા ગાઈસ, અમારી પાસે કાકા ઓન બહુ મારે છે.
કાકા બહુ હનુમાન છે.
સાઈડ આલ દીધી અમે તો બી. બીજી બે ગાડીઓ આવી રહી છે. જાણે પેલો બંકો કેવો આવતો એમ આવે પેલો તો. હે એ ભાઈ ભાઈ ઓન આ નહીં મારે ભાઈ, તને સાઈડ આપી દઈએ છે અમે.
મેં ખાલી આવો, ખાલી મારા મોબાઈલમાં હારો નતો વિડીયો ઉતારતો, ખાલી બહુ જોડે કમિંગ કરી દીધો.
બંકો બોલે મારી ગયા આકાશ.
આકાશ બોલ હા તારે આકાશ નહીં બોલે યાર. આકાશ તમને
તો ગાઈસ, તમે પેટ્રોલ પંપે આવી ગયા છે. હા, જોઈ શકો છો તમે પેટ્રોલ પંપ. આ કે હોટલ કહેવાય લ્યા? આદિયા, આદિયા હોટલ છે આ બાજુમાં. તમે નાસ્તો કરો તો અહીંયા આદિયા હોટલ પર આવી શકો છો, સંત રોડની બાજુમાં.
મસ્ત બને.
ખાવા એટલું ડેન્જર મળે છે ને કે તમે આંગળી ચાટતા રહી. તમને બતાવું છું કે હમણાં પેટ્રોલ પંપ પર આવી ગયા છે. એ હમણાં પડી જતો લો. આપણે સંજયભાઈ પેટ્રોલ પુરાવે છે. પૈસા લાગે કેટલાનું પેટ્રોલ નાખવાનું એમ કે છે. એમ ગાડી સાઈડમાં મેં લાવ્યા પહેલાં પહેલાં તો અહીં ગાડી લગાડો એમ કે છે. તો આપણે નીચે ઉતરી જઈએ, કેટલું પેટ્રોલ નાખાયા જોવા જઈએ. હિતેશભાઈ બોલો, કેટલાનું પેટ્રોલ નાખવાનું છે?
ત્રણ હજારનું ડીઝલ નાખાય છે.
કેટલાનું નાખ્યું? સંજયભાઈ પેટ્રોલ નાખીને પૈસા ગણવાનું ચાલુ છે. એ પછી હમણાં ભાઈ બંધ આવી જાય બરાબર સેટ એમ કે કઈ જવા કરો એમ કે. પછી સંજયભાઈ કીધું એ અમે આખેનમાં જઈએ છીએ એમ, તમારે એ કુંડલા બાજુ એમ કે. હવે તો આગલા તને પ્રોગ્રામે તો પાર વરસાદમાં રમ્યા ને એમ કે. હા પ્રિતેશભાઈ, આ અમારો આઈસોનો ડ્રાઈવર છે. પછી આ Jay Goga official ચેનલ ઉપર સાઉન્ડનું મૂક્યું છે, એ સંજયભાઈ છે, એમનું ગોગા સાઉન્ડમાં ચાલે છે. થઈ ગયું. હા, અમારી ગચે પચે પાર્ટી થઈ ગયો છે આકાશ.
મેલ્યા.
અમે પેટ્રોલ પંપે તો પેટ્રોલ પુરાઈને ઉપડી ગયા છે ને હવે જઈએ છીએ સંતરોડ મેર.
તંત્ર જઈને પાછા બ્લોક ચાલુ
બ્લોગમાં બન્યા રહો.
અમારે આગલા બ્લોક.
અમે સંતરોડ આવી ગયા છે. આ તમે સંતરોડ જોઈ રહ્યા છો. સંતરોડ આવીને આપણા તેલ લીધા માઇક્રા માટે, જે આખીનમાં જોશે ને. હા, સંજયભાઈ સિગરેટ પી રહ્યા.
કેટલા જણા?
ચલો બન્યા રહો બ્લોગમાં. વરસાદનું વાતાવરણ કઈ ઠીક નથી અને આપણે બેટરી જાય છે વિમલ લેવા. હું એ જો પાસે પાસે મારું નહીં અત્યારે કંઈક
ભાઈ ઘેર છે કે નહીં?
બેટરી બે ત્રણ લઈ લઈએ.
નહીં ના, પૈસા નહીં ના.
હા, અસર પડી છે. વરસાદ બહુ ચડ્યો છે આજે. આખીરનો કોઈ નિયમ પાકો નથી. ગદરિયા મેદાનમાં મેચ ચાલી રહી હતી અને આ આપણે બાથરૂમ ગયો હતો બેટરી. જો આ ગેરેજ છે. પેલું આપણો આઈસર પડ્યું એલું દેખાય.
This is this is a છકડા કા ગેરેજ.
હમ કેવો કેવો ડુંગળીના કટ્ટા સો રૂપિયા, ડુંગળીના કટ્ટા સો રૂપિયા.
પણ એકલું જ જોઈએ આપણે લેવા જઈએ.
ઓનો કોઈ ગ્રાહક તો દુકાન વાળો નહીં, પણ ખાલી ડુંગળી બોલે.
ના, છે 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 છે. આપણે ઓલા બતા ઓલા બતા.
પૂછ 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 કેટલા લે આ ડુંગળીના કટ્ટાના કેટલા? સો રૂપિયા બોલે. તારો બ્લોગ મેં વાયરલ કરે તને હું. જેને બી લેવા હોય તો અહીંયા હું રોજ બેસું છું, આવી જજે એમ કે બોલી જા. હા ભાઈ તો શરમાય છે. હા ભાઈ શરમાય છે કે ડુંગળીના કટ્ટા સો રૂપિયા એમ કે.
અને આ ભાઈ હવે ચાલેલા છે.
સંતરોડથી નીકળ્યા છે આખન જવા માટે કુંડલા. તો બ્લોગમાં બન્યા રહો. મારો એક માણસ આવે છે હજુ, હમણાં આવી જશે.
અરે,
ઓ આવી ગયો એસપી, કેવું છે?
તમારું સ્વાગત છે ભાઈ.
તમારું સ્વાગત છે
નવા બ્લોગમાં કે
બ્લોગમાં, તમારું સ્વાગત છે એસપી.
બારે લે પાસ
અહીં તો ભાડો
આ તો બહુ શરમાય છે યાર.
બ્લોગ બનાવે એમ યુટ્યુબ પર તો વાયરલ થઈ જા.
આ છોરો છે ને અડધો છોરી જેવો શરમાય ઘણો છે,
આ વાયરલ થઈ જશે મારા હાલો પેલું બને ને.
શરમાય ઘણો. એને માસી વંગાત મોકલી દેવું પડશે. તો ગાઈસ, આ ગામમાં આજે પહેલી વાર રાત્રિ ભરાઈ છે. કયું ગામ એલા?
રળિયા હતા.
રળિયાતા.
રળીના પહેલી વાર હાજરી ભરાઈ કે જાય
મેં તો પહેલી વાર જોઈ છે.
પહેલી વાર તો ઘણી વાર ભરાય.
હા, બહુ વાર ભરાઈ છે એમ કે છે, પણ પહેલી વાર જોઈ છે અમે.
બોલે ભાઈ લશ્કર પર છે.
હું ડુંગળી બટાકા લેવા આવેલો એમ કે.
કઈ બાજુ છે આટડી?
આ બાજુ લા.
જો અહીંયા પાતળી ભરાઈ છે, તમારે જેને બી આવો આટડીમાં અહીંયા આવી જવાનું. બધું ડુંગળી બધું,
ડુંગળી બટાકા, લીલા મરચા, લીલા ધાણા બધું મળશે.
હા બધું મળશે, પણ કેવો કે ઓછો ભાવ.
હા, દસ રૂપિયાનું કિલો જ મળશે બધું.
હા હા પબ્લિક તો જોવે ભંડાર ભંડાર આટડી આવી.
અને તમને બોકડા બાંધવાના, ઢોરા બાંધવાના દોરડા બી મળશે.
હા હા એ તો લાઈનો પડે લાઈનો પડે. વરસાદનો મોસમ યાર, છોરે વોરે બધે પડો જાય. એસપી કઈ કે એસપી બ્લોકમાં બન્યા રહો.
અરે ભાઈ રિએક્શન આવે અરે.
રિએક્શન આલે રિએક્શન.
સોમાં દોઢ કિલો લસણ મળે છે ભાઈ, આવી જાજો જલ્દી જલ્દી.
એ પેલો માસલા. હા ભાઈ રિએક્શન
હવે પૂરું થઈ જવાનું તો શું રિએક્શન આવે? આ નહીં સારું ડોફા.
ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
રિએક્શન મળશે હમણાં. તો જે તમે જોઈ રહ્યા છો, અરે ભાઈ એલા ભાઈ ભાઈ રિએક્શન આલે. ગાઈસ જ્યાં ઓર્ડર છે ત્યાં બહુ દૂર છે, એટલા માટે અમારે અંધારું પડી ગયું છે. તો જોઈ શક્યા છો જો બધા, હા તો બધા સુઈ ગયા છે. જો सब लोग सो गए, अभी तक हम पहुंचे नहीं, इतना दूर है पहुंचे नहीं। બન્યા રહો બ્લોગમાં. ગાઈસ વરસાદનો મોસમ છે, અમે આવી ગયા છે, પણ આ બધું વરસાદ ખેલ બગાડ્યો.
રાખો કઈ છે લ્યા? તારા ગામમાં તો વહરાત ચાલુ થઈ ગયો લ્યા. હે, વહરાત ચાલુ થઈ જાવ. સોમવાર સોમવાર હમણાં ઉતારવાનું નથી. જોઈએ વાતાવરણ તો પછી બે દાડા રહીને પાછા રમી હાલશે, પણ હાલ તો રિક્સ.
बारिश आ गई बाहर, इसलिए आज हमारा ऑर्डर कैंसिल हुआ है। ये देखो बारिश बहुत आ गई है। अब कल कल नहीं तो परसों खेलेंगे दूसरी दिन।
તને છોડીને મારી જાન
सब वापस जा रहे हैं आज।
आज तो साउंड नहीं कर पाएंगे अभी। आज तो साउंड नहीं लगाड़ी अभी।
बोली जा।
आज तो साउंड नहीं लगाड़ी वीडियो।
आज तो साउंड नहीं लगेगा क्योंकि बारिश बहुत है बाहर। तो बोल टेणी, घर जाना है कहाँ जाना है?
मजा आया क्या आगे?
मजा आया?
तेरे को मजा आया कि नहीं?
कहाँ जा रहे हो?
ઘર પે.
घर पे
हम तो सिर्फ घूमने आए थे।
घूमने आए थे, डीजल बगाड़ के घूमने आ गए।
अंकल अंकल ये कौन है? कौन है अंकल? ये शबनम का आशिक है।
डीजल डीजल बगाड़ के घूमने आए थे क्या?
तो गाइस सब जा चुके हैं।
हम तो सिर्फ घूमने आए साउंड लेके।
ए अमूल ने अमूल
बारिश बहुत हो रही बाहर।
ए ले ले ले
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ये पीछे वाले।
બીજું લે મારું બધું. મારા કશું હાય ગાઈસ, કેન્સલ હો ગયા.
तो हाय गाइस, हमारा ऑर्डर कैंसिल हो चुका है और हमारे ब्लॉग में बने रहिए।
ના ઉતરતા જવાનું કોલે છે.
हेलो गाइस, आज का प्रोग्राम कैंसिल हुआ इसलिए हम घर आ गए।
घर पे आने चुके हैं, घर पे आ चुके हैं।
अब आज आज के दिन छुट्टी,
साढ़े आठ बजे, साढ़े आठ बजे अभी।
જો સેન્ડ કરી છે.
हमारे घर पे आ गए। अब कल दूसरा ऑर्डर है, तब जाएंगे, तब ब्लॉग
हमारे घर पे ये क्या हो गया?
ये क्या हुआ, कैसे
चढ़ाएंगे दूसरा।
કઈ કાલે પહેલા ના જવાનું, વિડીયો બનાવવા જવાનું કાલે.
हुआ?
चलो हमारा ब्लॉग यहाँ पे एंड करते हैं।
दूसरे ब्लॉग में.
चलो बाय बाय।
ના ના કઈ.